તો નમસ્કાર, આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતાને. આ એ જે પત્રકાર છે જેમણે આગાહી કરી હતી ને એવી આગાહી સાચી એમની પડી છે કે એમણે કહ્યું હતું કે લખીને રાખજો, ગોપાલ ઇટાલિયા જીતીને આવવાના છે. જગદીશભાઈ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે અમારા ડિજિટલ પ્લેટફોર્મમાં. જગદીશભાઈ, તમને તો બધા રાજકીય પક્ષો બધા લઈ જશે, તમે આવી આગાહી કરશો ને બધી જેવી તમે આગાહી કરી સાચી પડી, બધા સંપર્ક કરશે તમારો કે ભાઈ આ તો ભાઈ પરફેક્ટ ઉમેદવાર શોધી નાખે
ના ના, કેટલાક લોકો મને ધ્યાનમાં લેશે ને કેટલાક ધ્યાનમાં રાખશે.
રાખશે. અચ્છા. હમ
એકચ્યુઅલી એવું છે સાહેબ કે આપણે મૂળ ધૂળ ધોયા પત્રકારો છીએ, આપણે બાયસ ન હોય.
હમ હમ
જે સત્યમેવ જયતે.
હમ
વિસાવદરની જનતાની જે આકાંક્ષા હતી એવા હું ન્યુટ્રલ નાગરિકોને પૂછતો તો રોજના પચાસ લોકોને પૂછું છું, પછી એ રણનીતિકાર હોય, જે તે પક્ષના નેતા હોય, અને દરેક લોકો જે કંઈ મને કહે એને હું વાયા મીડિયા ક્રોસ કરું, એકબીજાને ઇધર ઉધર પ્રશ્ન પૂછીને એમાં તથ્ય કેટલું છે એ તપાસું અને સરવાળે ખબર પડે કે આ વાત સાચી છે તો પછી આપણે એને પ્રેઝન્ટ કરીએ.
હમ હમ હમ
એવું આ સતત જ્યારથી ગોપાલ ઇટાલિયા, તો એકચ્યુઅલી એવું થયું આ વિસાવદરમાં તો અમને પીએચડી જેવું થઈ ગયું.
હમ
ગોપાલ ઇટાલિયાને ખુદને ખબર નથી કે એ ઉતરવાના છે રાધર. એ પેલા અમે જાહેરાત કરી હતી કે આમ આદમી પાર્ટીમાંથી ગોપાલ ઇટાલિયા આવશે.
જી જી
તો સવાલ એટલો છે કે
હમ મને યાદ છે તમે પોતે કહ્યું હતું કે આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને ઉતારવા જોઈએ મેદાને, તમે પોતે આપણે ચર્ચામાં જ તમે કહ્યું હતું, તો એ ટર્નિંગ પોઈન્ટ સાબિત થશે.
જોઈએ, બિલકુલ સર, જી જી સર જી.
તો હું મારે જાણવું છે કે એવું કયું ગણિત ગોપાલ ઇટાલિયાનું વિસાવદરમાં ચાલી ગયું, તમને કયા ત્યાંથી પ્રતિભાવ મળતા હતા, કયા આવા સમીકરણ ચાલી ગયા જેના કારણે ધારાસભ્યનું નામ એક એ લખાણ હવે લખાશે ગોપાલ ઇટાલિયાની બાજુ?
એમાં એવું છે, વિસાવદર જે છે એ એન્ટી એસ્ટાબ્લિશમેન્ટમાં હંમેશા આગળ રહ્યું છે, એને ક્યારેય કોઈ વાદ નડ્યો નથી.
હમ
જુઓ, કોઈ માણસ વિસાવદરને જો ગામડાનું એજન્ટ માનતા હોય કે ગામડું ગામ છે ને લોકો પછાત છે, નહીં, આ કોઠાસૂજી ગામ છે, કોઠાસૂજી.
હમ હમ
અને આના જેવો બહેતરીન નાગરિકો મતદારો શોધવા બહુ અઘરા છે. હું તો એમ માનું વિસાવદરની પેટર્ન જે છે એ સમૂચા ગુજરાતે નોંધ લેવી જોઈએ.
હમ
ત્યાં કોઈ વાદ નથી ચાલતો, ન પક્ષવાદ, ના વંશવાદ, ના વર્ગવાદ, ન જાતિવાદ, ન જ્ઞાતિવાદ, ન કોમવાદ, ને કોઈ નહીં.
અપનાવવી જોઈએ. હમ હમ
ત્યાં પોતાનો એક એજન્ડા છે.
હમ
ભારતીય જનતા પાર્ટી એમ માનતી હતી કે અમે બહુ પક્ષ પ્રમુખ, એટલે કે અમારી પાસે પેજ પ્રમુખ છે, અમારી પાસે બૂથ પ્રમુખ છે, અમારે લેવા પાટીદારો દોઢ લાખ છે, એક લાખ ને ત્રીસ હજાર તો જયેશભાઈ રાદડિયાને મૂકી દો, અગર કોળી છે તો કુંવરજીભાઈ બાવળિયાને મૂકી દો, હીરાભાઈ સોલંકીને મૂકી દો, બાકી ઇતર કોમ જે છે તો ઇતર કોમ માટે ચાલો આપણે જગદીશ પંચાલને મૂકી દો, ક્ષત્રિયો છે તો એના માટે થઈને બીજી.
હમ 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 હમ
આમ તમે જે મેકેનિઝમ કર્યું એ મેકેનિઝમમાં ફસાય એવું વિસાવદર નથી.
હમ હમ
વિસાવદર જે છે એક આઇકોનિક તમને કહું એ મતક્ષેત્ર છે કે તમે ડિલિવરી શું કરો, પરફોર્મન્સ હી પૈમાના હોગા.
હમ
વાયદાના વેપારમાં કોઈને રસ નથી.
હમ બિલકુલ, આપણે જોયું છે કે કેશુ બાપાને જીતાડે પછી એમના પુત્રને હરાવી દે, કોંગ્રેસનો ઉમેદવાર જીતી જાય, આ પાર્ટીના ઉમેદવાર જીતી જાય, પહેલી વાર ચૂંટણી લડતી હોય.
બિલકુલ.
પણ આ તમે હમણાં જયેશ રાદડિયાનું નામ લીધું, તો શું આ ચૂંટણીમાં એમનો પણ ખેલ થઈ ગયો? કારણ કે એમને આ વિસાવદરની જવાબદારી સોંપવામાં આવી હતી અને છેલ્લા ઘણા સમયથી પાર્ટી વિરુદ્ધના, પાર્ટી અગેન્સ્ટના એમના જે સ્ટેન્ડ જોવા મળતા હતા, ઇફકોનું બધું આખું પ્રકરણ તમને ખબર છે. તો આમાં સીધી રીતે ભલે આમાં કિરીટ પટેલ હાર્યા છે, જયેશ રાદડિયાની પણ હાર કહેવાય અને એ તેમના રાજકીય કરિયરને કેવી રીતે ઇમ્પેક્ટ કરશે?
જુઓ, જયેશભાઈ પણ ભરાઈ પડ્યા. સાચું કહું તો ભારતીય જનતા પાર્ટી પણ ભરાઈ પડી. કિરીટભાઈની સામે આક્ષેપો હતા, એનાથી વાકેફ હતા, પણ આટલા કોન્ક્રીટ આક્ષેપો છે ને આટલી હદે દાગદાર છે એ તો મારા ખ્યાલથી લોકો પણ ત્યાં ગયા પછી ખબર પડી હોય એવું બન્યું છે. મેં મારા જે સૂત્રો પાસેથી જાણ્યું, જયેશભાઈએ પણ કિરીટભાઈને મોઢા મોઢ કીધું તમે આટલા ભયંકર દાગદાર હતા એની જો મને ખબર હોત તો હું જવાબદારી લેત નહીં. રત્નાકરજી, હર્ષ સંઘવી અને સીએમ ભૂપેન્દ્રભાઈ એની હાજરીમાં એક વાત એવી કહેવામાં આવી હતી રત્નાકરજી દ્વારા, સાચું ખોટું રામ જાણે, પણ એને સાંભળનારી વ્યક્તિ હોય એવાના કહેવાનું છે કે એણે કિરીટભાઈને કીધું હતું કે તુમ તો ડૂબેગે સનમ હમે ભી લે ડૂબેંગે. તમે સમજો, કારણ કે ભરાઈ પડ્યા. હવે જયેશભાઈ નું તમે કહો છો અહીંયા હારી ગયા એટલે એને થોડુંક સ્તર નીચું ગયું, એમાં ના નહીં, પણ હવે બીજું શું થયું છે કહું, ગોપાલ ઇટાલિયા જીતી ગયા એટલે ભારતીય જનતા પાર્ટીએ ઈ પંથક એમાં જો પોતાનો દબદબો કમસે કમ જાળવી રાખવો હોય તો પણ જયેશ રાદડિયા સિવાય છૂટકો નથી, કારણ કે એના ફાધરની વિરાસત જે છે સહકારી ક્ષેત્રથી માંડીને શિક્ષણ ક્ષેત્ર સુધીમાં વિઠ્ઠલભાઈ રાદડિયાએ જે રીતે આખું મેકેનિઝમ ઊભું કર્યું છે એના કારણે જયેશ રાદડિયાનો દબદબો લેવા પાટીદારો ઉપર પણ છે અને અમુક સમાજ ઉપર પણ છે. એટલે હવે તો ઉલટાના ઓશિયાળા વધુ થશે. ગોપાલ ઇટાલિયા જેવું જે સામે લડાયક વ્યક્તિત્વ આવ્યું છે એને કાબુમાં રાખવા હોય તો જયેશ રાદડિયા વગર છૂટકો નથી. ભલે એ ઓવરટેક ન થઈ શકે પણ કમસે કમ થોડોક પ્રભાવ તો પાડી શકે એક કાસ્ટિઝમને કારણે પણ. એટલે જયેશ રાદડિયા ભરાઈ પડ્યા એમાં ના નહીં, એને હાર ખમવી પડી એમાં ના નહીં. કિરીટભાઈ નથી હાર્યા, આમાં જયેશભાઈ પટેલ હાર્યા છે, રાદડિયા હાર્યા છે. કિરીટભાઈ તો જ્યારથી ટિકિટ લેવા ત્યારથી જ આ સ્થિતિ હતી. જે
જે જગદીશભાઈ, ભાજપને તો એટલું આમ નુકસાન નથી, કારણ કે એની એકસો એકસઠ બેઠક હતી ને આજે એકસો બાસઠ થઈ ગઈ, કડીની બેઠક આવી એટલે જે મેળવવાનું હતું કોંગ્રેસે મેળવવાનું હતું. કોંગ્રેસને એવું લાગતું કે ચલો આપણે થોડું કાર્યકર્તામાં જોશપૂર્વક એકાદી બેઠક આવી જાય. હમણાં જ અધિવેશન એમણે યોજ્યું અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ એ કંઈક ઉકાળી ના શક્યા અને હવે આ વિધાનસભાની ચૂંટણીમાં પણ કંઈ ન મેળવ્યું. શક્તિસિંહે આજે રાજીનામું આપી દીધું. તો લાગે છે કે હવે કોંગ્રેસને એવું કોઈ આશા કિરણ દેખાઈ રહ્યું છે કે હવે આગામી સમયમાં બે હજાર સત્યાવીસ આવી રહી છે તો કંઈક એમના માટે હવે આ કોઈ જમીન દેખાઈ રહી છે કે જમીન હવે પૂરી જતી રહી છે રાજકીય?
જુઓ ભાઈ, દેડકો ગમે તેટલું પેટ ફૂલાવે એ આખલો ન થઈ જાય.
કોંગ્રેસ ગમે તે કરે, કોંગ્રેસે આપઘાત કરવાનું નક્કી કરી લીધું છે અને ગમે એમ થાય બીજાને પ્રાણ હોમી દેવા, પણ અમારે નથી જીવવું. શક્તિસિંહ બાપુએ રાજીનામું આપી દીધું, એમાંય પક્ષનું ઓછું હિત છે, પોતાનું વધુ છે. એ નાકામી સાથે એને કાઢી મૂકવામાં એના કરતા રાજીનામું આપી દે વધુ સારું એવું છે. ભાવનગરમાં જે ભાઈ ગોહિલને શહેર પ્રમુખ બનાવ્યા ત્રણ દિવસ પહેલા, ભાવનગર શહેર કોંગ્રેસ પ્રમુખ જે ગોહિલભાઈને બનાવ્યા છે, એને એને શક્તિસિંહને ઉભે બનતું નહોતું, એ ન્યારથી વાંકું પડ્યું. શક્તિસિંહને એમ લાગ્યું કે આ સંકેત એમ બતાવે છે કે મારા દાડાઈ ભરાઈ ગયા, એટલે એને બુદ્ધિપૂર્વક રાજીનામું આપી દીધું. નહીતર એને કદાચ સંભવ છે રાજીનામું માગી લેવામાં પણ આવ્યું હોત. તમે વિચાર કરો, આખે આખું સંગઠન ભેગું થઈને બે પેટા ચૂંટણીમાં ડિપોઝિટ ન બચાવી શકે તો હવે એ કઈ રીતે પોતાના નેતા ગણાય? અને પોતાના સમૂચા કાર્યકાળ દરમિયાન શક્તિસિંહ બાપુ પક્ષનું સંગઠન રચી ન શક્યા, આનાથી મોટી નાકામી કઈ હોઈ શકે? તમે વિપક્ષની ઉપર ભારી થાવ ને પડો અને વિપક્ષને તિતર બિતર કરો એ તો પછીની વાત છે, શાસક પક્ષના પાયા હચમચાવો એ તો પછીની વાત છે, પેલા તમારા તો મજબૂત કરો, એ પાયો મજબૂત ન કરી શક્યા. બોલો, હવે એ રાજીનામું આજે આપ્યું ત્રણ દી પહેલા તો સંગઠનની રચના થઈ, એમાં પાછું પોતાનું હાલ્યું નથી. શક્તિસિંહ ગોહિલને ધાર્યું છે એવું પોતાનું પણ હાલ્યું નથી. તો આ કોંગ્રેસની આખે આખી નાવ છે સઢ વગરના વાણ જેવી છે, જ્યાં જાય કોઈ નાવિક બાવિક છે નહીં. હવે એ તો હલેસા મારતી મારતી જ્યાં જાય ત્યાં મોટા ભાગના લોકો અત્યારે વાડી ઉપર વંડી ઉપર બેઠા છે, એ ઠેકી જવાના. જો આમનામ હાલશે તો ઠેકી જવાના. આપણે બધા રાહ જોઈને ગુજરાત આખું શું બેઠું છે કે ગુજરાત સરકાર જે છે એનું રિસફલિંગ થશે અને ભારતીય જનતા પાર્ટી સંગઠનનું રિસ, હવે એનું તો થતું થાય, કોંગ્રેસનું ઈ પહેલા કરવું પડે એમ છે, નહીં તો કોંગ્રેસ ધબોઈને માં થઈ ગઈ. અત્યારે પણ નંબર ત્રણ ઉપર તો આવી ગઈ. હવે કોંગ્રેસ વર્સિસ આમ આદમી પાર્ટી એ બોલો આવે ત્રીજો પક્ષ તરીકે કોંગ્રેસ થઈ ગયો છે. તો તમે વિચાર કરો કે આવી સ્થિતિમાં મોવડી મંડળને પણ કઈ સેન્સ નથી. બધા અહીં આવીને પ્રભારી નિમે છે ને સેન્સ લઈ જાય છે અને પછી સંગઠન રચે છે. રાહુલ ગાંધી જેને બગીના ઘોડા કે છે રેસમાં છે, રેસના ઘોડા બગીમાં છે, બધા તો પાછા ઈ નહીં થયા.
એટલે એ જ કે લગ્નના ઘોડા અને રેસનો ઘોડા અલગ કરીશું, ત્રીજા ઘોડા બી લંગડા ઘોડા બી લાવી દીધા, તો આ બધા ઘોડા અલગ અલગ ક્યારે તારવવામાં આવશે? એ સૌથી મોટો
કોઈ ઘોડા નથી, બધા ગધેડા જેવું કામકાજ છે સાહેબ. ક્યાં ઘોડા હોય તો થાય ને, ઘોડા તો કેને કહેવાય? ઘોડા ઈ એને કઈ કેવું ન, એની હણહણાટી કહી દે, ગળા સુધી કેહવાળી જાયતી ખજૂરની પેહી જેવો વાન વોવર એ હામ હામી લાજ કાઢી હોય કાનહોરી ઢાલવા છાતી ફૂલી હોય ગજવા ખંભા ખીલા હોય ઠમક દેને કોઈ નટાબો પટમાં પડે એને ઘોડા કહેવાય. હવે મધરુમ મધરુમ હાલો જાય ત્રણ જણા પકડે ખાને ઘોડો કહેવાય. હવે આ લોકોએ તો બધે સત્યાનાશ વાળ્યો છે. શક્તિસિંહ બાપુ મહેતાજી મારે નહીં મહેતાજી ભણાવે નહીં એવી તો એની શાલીન ભાષા રહી છે. ભાષાનું ઉત્તમ હોવું સારી વાત છે, પણ જ્યારે જે કોઈ પોલીસ વાળા જે છે એ ધોતિયું ને જબ્બો પહેરીને તમને ને મને તુલસીની માળા હાથમાં નાખીને એમ કહે કે ભાઈ સાહેબ આ શરાબ, તમાકુ, ધૂમ્રપાન એ તો બધું હાનિકારક તબિયતને છે, મહેરબાની કરીને મૂકી દો.
હમ હમ
કોઈ માને પોલીસનું? ઈ ભાઠા મારે તો જ માને, સમજી લ્યો.
હમ અચ્છા, બિલકુલ.
એટલે શક્તિસિંહ બાપુએ જે કરવું જોઈએ એ સહન શક્તિસિંહ બાપુ થઈને રહ્યા, આખો જેટલો સમય રહ્યા શક્તિસિંહ નહીં સહન શક્તિસિંહ, એટલે એમાં બધું બધું ડૂબી ગયું, સત્યાનાશ થઈ ગયું.
હમ જી
જી
હમ બિલકુલ. તો આજે ગોપાલ ઇટાલિયા અહીંયા વિસાવદરથી જીતીને આવ્યા અને આમ આદમી પાર્ટી કે જે બે હજાર બાવીસ માંથી જ એક રાષ્ટ્રીય પાર્ટી તરીકેનું બિરુદ એને મળ્યું હતું, ગુજરાતથી પાંચ એક સાથે બેઠક મળી ત્યારબાદ, અને શું પોટેન્શિયલ આમ આદમી પાર્ટીમાં દેખાઈ રહ્યું છે ખરા? જે રીતે વિસાવદરમાં જીત મેળવી, બે હજાર સત્યાવીસ માટે કેજરીવાલે આજે હુંકાર ભર્યો, તો સત્યાવીસ માટે આમ આદમી પાર્ટીની પોતાનું ભવિષ્ય શું અહીંયા જોવા મળી રહ્યું છે ખરા? ગુજરાતમાં કોઈ સ્કોપ આપને લાગી રહ્યો છે આપના અનુભવથી?
ના ના બિલકુલ વિરાટ સ્કોપ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી અને ડૂબી ગયેલી કોંગ્રેસ, આ બેમાંથી જે આકાંક્ષી લોકો, હુન્નરબાજ, આવડતવાન, કાબેલિયત, કૌશલ્યવાન, જેને મિશનરી કહેવાય, વિઝનરી કહેવાય, એવા બધા જ લોકો હવે સારી ભૂમિની તલાશમાં છે. અને એ સારી ભૂમિનું નામ વિસાવદરમાં જે પલપી છે તે છે આમ આદમી પાર્ટી.
હમ
પણ ખાસ કરીને પાર્ટી કરતા પણ ગોપાલ ઇટાલિયા, હવે એના ઉપર લોકોને ભરોસો થાય એમ વધુ થશે.
હમ
ભારતીય જનતા પાર્ટીના પણ કેટલાક લોકો જૂથવાદને કારણે જે હાસ્યામાં ધકેલાઈ ગયા છે, જે આકાંક્ષી છે, જેને લડવું છે સક્રિય રાજનીતિમાં, એને પોતે માને છે કે મારે એટલી જિંદગી મેં કાઢી છે ને હવે હું ધારાસભા તરીકે કે જિલ્લા તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે બની શકું એમ છું, એવા લોકો જે છે એ હવે વંડી ઉપર બેઠા છે.
હમ
બે હજાર સત્યાવીસ સુધી દૂર છે, પણ જો ગોપાલ ઇટાલિયા સારી રીતે આ મેનેજ કરી લેશે, હમણાં તો મધુર રજની જેવી વાતો હોય છે, હમણાં સન્માન થશે આમ ને તેમને એ બધું ઠીક છે, આભાર બાભાર, પણ બે પાંચ દિવસ પછી, દસ દિવસ પછી જયારે પાણીમાં જેમ ફટકડી નાખો અને બાકી કચરો હેઠે બેસી જાય, બધું શાંત થઈ જશે, પછી ગોપાલની રણનીતિ બીજી શરૂ થશે કે હવે ભારતીય જનતા પાર્ટી જો માનતી હોય કે ગુજરાતમાં થર્ડ ફોર્સ ક્યારેય લાગુ નથી પડ્યો, તો હવે એ ભ્રાંતિ તૂટી જશે અને ગોપાલ ઇટાલિયા ત્રીજા પક્ષ તરીકે, એટલે ત્રીજા એટલે બીજા, હવે તો એ બીજા કોંગ્રેસ ત્રીજામાં વયું જશે, એટલે એ પાછા આગળ આવશે અને એને આવા બધા તૈયાર લોકોનો સાથ સહકાર મળી શકે કોંગ્રેસ ભાજપના સક્ષમ નેતાઓનો.
હમ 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 જી જી એની શરૂઆત કદાચ થઈ ગઈ છે. હમ હમ
એટલે શક્તિસિંહ બાપુના જવાથી અડધું કોંગ્રેસ અમસ્તું જે સત્યાનાશ થયું હતું ઓર થશે, એનું રીસફલિંગ કઈ થવાની સંભાવના જાગતી નથી.
બિલકુલ. હમ
ભારતીય જનતા પાર્ટી માટે બહુ મોટો પડકાર ઉભો થાય છે.
હમ
જી
અચ્છા, આપણે વિસાવદરની જનતાનું મૂળ જાણવું છે કે આખરે એ શું ધ્યાનમાં રાખીને એ જનતા એ મતદાન કરતી હોય છે? હર્ષદ રીબડિયાને લઈ આવે છે, ક્યારેક ભૂપત ભાયાણીને લઈ આવ્યા, આ વખતે ગોપાલ ઇટાલિયાને લઈ આવ્યા, તો એ શું જોઈને મતદાન કરતી હોય છે? આવો વિરુદ્ધ પ્રવાહ હંમેશા વિસાવદરમાં જોવા મળતો હોય છે, એનું કારણ આપને શું લાગી રહ્યું છે? આપ કહી રહ્યા છો કે ગુજરાતભરમાં મોડલ લાગુ થવું જોઈએ, તો એ ગુજરાતની જનતા વિસાવદરમાંથી શું શીખે?
એણે એ શીખવાનું કે અઢીસો ગ્રામ ભજીયામાં પાંચ વર્ષને પટ્ટે કોઈને લખી ન દેવાય, તાવા પાલટીમાં પાંચ વર્ષના પટ્ટે કોઈને ધારાસભ્ય બનાવી ન દેવાય. નાત જાતના નામે જે લોકો ધારાસભ્ય કે સંસદ સભ્ય બની જાય છે એ વિસાવદર કે છે સોરી. વિસાવદર એમ કે છે કે તમે અમે એવા જ વ્યક્તિને ચૂંટવા માંગીએ છીએ જેના ખભે માથું મૂકીને કમસે કમ અમારું દુઃખ તો હળવું કરી શકવા જોઈએ. અને બીજી વાત, જે આપણા અધિકારમાં આવે, સરકાર ભલે ગમે એ પક્ષની હોય પણ પ્રજા નામની કોઈ શક્તિ તો છે ને, પ્રજાને અધિકાર જે છે અધિકારમાં ભીખ માંગવા જેવી વાત શું કામ આવવી જોઈએ? પોલીસ થાણામાં કોઈ આપણને માનભેર શું કામ ન બોલાવે? બધા આરોપી થોડા હોય, ફરિયાદીમાં આરોપીમાં ફેર કે નહીં? એ મામલતદાર કચેરી હોય કે બીજી કોઈ પણ જિલ્લા કલેક્ટર કચેરી, તાલુકા પંચાયતની કચેરી હોય, તો ત્યાં અરજદાર છે એ ભિખારીની જેમ શું કામ વર્તવું જોઈએ? બાપ થઈને ના આવે. We are tax payers already, અમસ્તા પણ આપણે બધા કરદાતાઓ છીએ. એટલે અધિકારને હકપૂર્વક કહી શકે એવા માણસની વિસાવદરની જનતા હંમેશા પસંદ કરે છે, એને કોઈ વાદ નથી હોતો. કેશુભાઈ ખેડૂત પિતા છે જીતાડે અને કેશુભાઈનો દીકરો ખેડૂત નથી, સુટેડ બુટેડમાં આવ્યો, કીધું સોરી ભાઈ તમારા માટે કોઈ જગ્યા નથી. એટલે એ લોકો વિસાવદર પાસે એક મટીરિયલ છે. મતદારો કેવા હોવા જોઈએ, લોકતંત્ર શું કામ બધા એમ કે લોકતંત્રમાં વિરોધ પક્ષ મજબૂત હોવો જોઈએ, ના, એનાથી પણ પેલું એક પગથિયું છે, લોકતંત્રમાં મતદાર જાગૃત હોવો જોઈએ તો વિરોધ પક્ષ મજબૂત આવે. મતદાર જ જાગૃત ના હોય ને પછી ગાંઠિયા ભજીયામાં જ વેચાઈ જતા હોય તો વિરોધ પક્ષ ક્યાંથી આવે? એટલે કહું છું કે આ મોડેલ જે છે વિસાવદરનું આઇકોનિક મોડેલ છે. સમગ્ર દેશે એમાં ધ્યાન રાખવું જોઈએ કે નાની નાની બાબતોમાં જ્ઞાતિ, જાતિ, ધર્મ, વર્ગ, પ્રદેશ, વાદ, વંશવાદ, વારસવાદ એ બધામાં પડ્યા કરતા તમારા પ્રદેશનું ભલું કોણ કરે એના ઉપર જવું જોઈએ, સ્થાનિક હોય યા ગમે તે હોય. એટલે આ મોડેલ જે છે એ અદ્ભુત મોડેલ છે અને એનો તાજેતરનો સાક્ષાત્કાર છે ગોપાલ ઇટાલિયા છે. જી
બિલકુલ. જગદીશભાઈ, આ ગોપાલ ઇટાલિયા જે પહેલા સુરતમાં લડી ચુક્યા હતા, જો કે ત્યાં એમનું કારમો પરાજય થયો, અહીંયા જોરદાર કમબેક કર્યું અને બમ્પર લીડથી એ જીતીને આવ્યા. તો કોંગ્રેસે એમાંથી શું શીખવું જોઈએ? કોંગ્રેસ આમ આદમી પાર્ટી જે રીતે આગળ વધી રહી છે, આવા જે લડાયક જે ચૈતર વસાવા છે, ગોપાલ ઇટાલિયા છે, એમાંથી કોંગ્રેસ શું શીખીને શું અમલીકરણ કરી શકે છે જો એને જીતની ફોર્મ્યુલા જોઈતી હોય?
કોંગ્રેસે અરવિંદ કેજરીવાલ પાસેથી એમ શીખવું જોઈએ કે જો ઉમેદવાર ગોપાલ ઇટાલિયા જેવો હોય, નેતા ગોપાલ ઇટાલિયા જેવો હોય, તો કેજરીવાલે પણ બેકસીટ ડ્રાઇવિંગ કરવામાં સોચ રાખવો ન જોઈએ. કોંગ્રેસે એ સમજવું જોઈએ એની પાસે ખરેખર નેતાઓ તો છે, યુવાઓ છે, યુવા નેતા, તેજો તર્રાર નેતાઓ છે, બિલકુલ સામાજિક પ્રશ્નોને આગળ લઈને લડનારા લોકો છે, પણ એ બધા હાસ્યામાં છે અને હું તું ને રતનિયો ઈ જ બધા એકબીજા એકબીજા જે છે એ આમને ફેરફદુડી ફેર્યા કરે છે. એટલે કોંગ્રેસનું ધબોઈ નમા થઈ ગયું છે. ખરા અર્થમાં જે ટેલેન્ટેડ છે, જેને સમાજ સ્વીકૃત કરે છે, એવા લોકોને આગળ ધપાવવા જોઈએ. અને આ જે ઘરડા ખચ્ચરો જેવા થઈ ગયા છે એને માર્ગદર્શક મંડળ તરીકેમાં સ્થાન રાખવું જોઈએ તો મેળ પડે. ટૂંકમાં હવે જેનામાં પોટેન્શિયાલિટી છે, જેનામાં ક્ષમતા છે, એને તમે તક આપશો તો જ, કોઈ પક્ષ હોય કે કંપની હોય યા કુછ બી હોય, ટેલેન્ટેડ લોકોને જે લોકો શોષણ કરે એનું ક્યારેય ભલું થતું નથી.
હમ હમ
એને જ્યાં સુધી તમે છૂટી તક આપશો તો જ પક્ષનું ભલું થશે ને દેશનું ભલું થશે.
નથી જી,
કોંગ્રેસ એમાંથી શીખવું જોઈએ.
બિલકુલ બિલકુલ.
જી,
અંતિમ પ્રશ્ન જગદીશભાઈ આપને કે જે એક એવી ચર્ચા એવી પણ થઈ રહી છે કે આ ભાજપની જ એક એવી રણનીતિ છે કે આમ આદમી પાર્ટી મજબૂત થાય ને જેનાથી કોંગ્રેસ ઊભી ન થઈ શકે, કોંગ્રેસને નુકસાન થાય. શું એક આ ફ્રન્ટ પણ હોઈ શકે છે કે ભાજપની પોતાની એવી ચાલ હોય, અથવા તો કારણ કે એક કાંકરે ઘણા બધા પક્ષી આમાં મરી જાય. જયેશ રાદડિયાની પણ આપણે ચર્ચા એટલા માટે થઈ રહી છે, અહીંયા કોંગ્રેસ પણ એને પણ સીધું નુકસાન થઈ રહ્યું છે. શું આ કોઈ એવી એવો પ્લાન રણનીતિ આપને લાગે છે ખરા? એમાં દમ છે?
not at all, not at all. કોઈ માણસ બકરું કાઢીને ઊંટિયું પેસવા ન દે.
હમ
કોંગ્રેસ જેવો શત્રુ હોય તો મિત્રોની જરૂર જ નથી ભારતીય જનતા પાર્ટીને. એટલે આવો સારો શત્રુ ગુમાવે જ નહીં.
હમ
અને આ આમ આદમી પાર્ટી જે છે એનાથી તો લાલ લુગડું જોઈને ગોધો ભડકે એમ ભાજપ વાળા ભડકે છે.
હમ
તમે જુઓ ટીવી ડિબેટમાં પણ જો આમ આદમીના લોકો આવતા હોય ડિબેટમાં તો ભાજપ વાળા નથી આવતા.
હમ સાથે નથી બેસતા.
એનો અર્થ એમ છે કે એની પાસે બધા દ્વેષો છે.
ચૂંટણી સાથે લડી શકે છે, સામ સામે વિધાનસભામાં સાથે બેસશે પણ ડિબેટમાં નહીં.
હા, ઈ જી જી, કારણ કે ઓલા તર્કબદ્ધ વાતો કરે, આઈડિયોલોજીકલી નહીં, તર્કબદ્ધ વાતો કરે.
હમ
હિન્દુ મુસ્લિમ નહીં, ધાર્મિક નહીં, બીજી બીજી વાતો નહીં, ઉશ્કેરણીજનક વાતો નહીં, કોમવાદ નહીં, ફલાણ કુછ નહીં, બિલકુલ તાર્કિક વાત કરે ડેટા કલેક્શન સાથે.
હમ
એટલે આ લોકોને એવું નથી કે કોંગ્રેસને આપણે પાડી દઈએ ને ભલે આમ આદમી જીતતું, આ તો બકરું કાઢતા ઊંટિયું પેઠવા જેવું છે, એવું છે નહીં.
હમ જી
પણ આ તો કોઈ પણ હિસાબે ગોપાલ ઇટાલિયા જીતી બતાવ્યું.
હમ
જનતા જાગૃત છે વિસાવદરની અને આ થયું છે. ભારતીય જનતા પાર્ટીને તો આ રેડ એલર્ટ છે, એને તો મોતનાદી છે.
અચ્છા.
આ ગોપાલ એક નથી જીતો, એક વિચારધારાની જીત થઈ છે કે સરકારની સામેનું જો તમારી પાસે એન્ટી એસ્ટાબ્લિશમેન્ટના વોટ હોય તો સારો વિકલ્પ મળે તો જનતા આપવા તૈયાર છે.
હમ હમ
કોંગ્રેસ જેવો હોય તો નહીં. સારો વિકલ્પ એને લાગ્યો ગોપાલ ઇટાલિયા તો મત આપી દીધા.
હમ
હવે ગોપાલ ઇટાલિયા આજે એક વ્યક્તિ તરીકે જીતા છે, સંભવ છે કે એક વિચાર તરીકે આવે, પાર્ટી તરીકે, તો ઓળઘોળ થઈ જાય એમાંય ના નહીં.
હમ હમ
આગામી ચૂંટણી બે હજાર સત્યાવીસ વાર હજી ઘણી છે, પણ લડાઈ between Bharatiya Janata Party and Aam Aadmi Party એની વચ્ચે થવાની.
હમ
કોંગ્રેસને તો ઓલા કાગડાના મોઢામાંથી પૂરી પડે તો શિયાળીયું ખાય એવું છે, વધ્યા ઘટા મત મળશે.
હમ
જી
બિલકુલ જોવાનું રહેશે બે હજાર સત્યાવીસમાં શું થાય છે. આભાર જગદીશભાઈ, અમારી સાથે જોડાવા બદલ, આપનો સમય ફાળવવા બદલ ખૂબ ખૂબ આભાર.
જી નમસ્કાર.